Vadodara માં જ્યોતિ લિમિટેડ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. રક્તદાન એ મહાદાન કહેવામાં આવતું હોય છે અને તેને જ અંતર્ગત જ્યોતિ લિમિટેડ છે તેમના દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વર્ગસ્થ શ્રી નાનુભાઈ અમીન દ્વારા વર્ષો પહેલા સિટીઝન બ્લડ ડોનેશન સોસાયટીની સાથે રહી સયાજી જનરલ હોસ્પિટલમાં રક્તદાનની પ્રવૃત્તિઓ શરૂ કરી હતી. આ પ્રવૃત્તિઓ હોસ્પિટલમાં આવતા ગરીબ લોકો અને અકસ્માતમાં ભોગ બનનાર લોકોને ધ્યાનમાં લઈ શરૂ કરી હતી. આ સંસ્થામાં પ્રમુખ તરીકેની પણ ભૂમિકા ભજવી હતી. કંપનીના મેડિકલ ઓફિસરની નિમણૂક આ સંસ્થામાં પૂર્ણ સમય માટે કરી હતી. ત્યારબાદ દર વર્ષે સિટીઝન બ્લડ ડોનેશન સોસાયટી અને જ્યોતિ લિમિટેડ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવતું હોય છે. તેમના કર્મચારીઓને પણ રક્તદાન વિશે પ્રેરિત કરવામાં આવતું હોય છે. આ શિબિરમાં આશરે જ્યોતિ લિમિટેડના કર્મચારીઓ અને નવરચના યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ મળી 110થી વધુ લોકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું.
જ્યોતિ લિમિટેડ, નાનુભાઈ અમીન, જેમના ડેથ એનિવર્સરીને 25 વર્ષ પૂર્ણ થયા છે અને એમની શ્રદ્ધાંજલિના ભાગ સ્વરૂપે આજે તેજલબેન અને રાહુલભાઈ તરફથી અને પૂરી જ્યોતિ લિમિટેડ કંપની તરફથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. નાનુભાઈ અમીન પોતે એ વખતે Vadodara શહેરમાં દરેક લોકોએ પોતે બ્લડ ડોનેટ કરવું જોઈએ એવું કેમ્પેનિંગ અને શરૂઆત પણ નાનુભાઈએ કરી હતી. અને જ્યારે એ શરૂઆતને તેજલબેન અમીન દ્વારા, રાહુલભાઈ અમીન દ્વારા એને કન્ટિન્યુ કરવામાં આવી કે આ એક સેવાકીય કાર્ય છે અને બ્લડ એ દરેકે દરેક ગરીબ હોય કે તવંગર હોય, બીમાર પડ્યો હોય તો એને બ્લડની જરૂર પડતી હોય છે. અને આવી જ બ્લડ ડોનેટ સેવા મારફતે મળેલું લેબનું અંદર બ્લડ એ કોઈ બી બીમાર વ્યક્તિને એ પોતાના જીવન માટે ખૂબ કામ લાગતું હોય છે. અને એટલે તેજલબેન દ્વારા જે આ સેવાકીય કાર્યને કન્ટિન્યુ રાખવામાં આવ્યું છે, હું તેજલબેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હંમેશા Vadodara શહેરમાં વિકાસની વાત હોય કે સેવાકીય વાત હોય, યા તો મેરેથોન દ્વારા નાના ભૂલકાથી લઈ સિનિયર સિટીઝનને દોડાવવાની સ્વાસ્થ્યની વાત હોય, આ બધી જ સહયોગ તેજલબેન અમીન દ્વારા Vadodara શહેરમાં કરવામાં આવે છે. ખૂબ મોટું કેમ્પસ એટલે બાળકોને ભણાવવાનું, તો નાનો મારો બાલ મંદિરનો ભણતો વિદ્યાર્થી હોય કે કોલેજમાં સ્ટુડન્ટ હોય, એ તમામને શિક્ષણ અને સંસ્થા, શિક્ષણ અને સંસ્કાર આપવાનું કામ તેજલબેનની ઇન્સ્ટિટ્યૂટ પણ કરી રહી છે. એટલે તેજલબેનનું યોગદાન Vadodara શહેરમાં બહુ જ મોટું છે. આજનું જે આ બ્લડ ડોનેટ કેમ્પ નાનુભાઈને શ્રદ્ધાંજલિ આપવા માટે કર્યું છે, તેજલબેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. નાનુભાઈને મારા તરફથી પણ શ્રદ્ધાંજલિ પાઠવું છું. ધન્યવાદ.
માન્ય શ્રી નાનુભાઈ અમીન સાહેબના 25મા ડેથ એનિવર્સરી ઉપર આજે જ્યોતિ લિમિટેડ અને સમગ્ર પરિવાર તરફથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. નાગરિક રક્તદાન સમિતિ સમગ્ર Vadodara મહાનગરની સૌથી પહેલી બ્લડ બેંક, એની શરૂઆત આ કુટુંબના માધ્યમથી કરવામાં આવેલી અને આજે એસએસજી હોસ્પિટલમાં હજારો નહીં પણ લાખોની સંખ્યામાં દર્દીઓને જેમના માધ્યમથી લોહીની સેવા મળે છે એવા નાગરિક રક્તદાન સમિતિના પ્રણેતા પણ રહ્યા છે. અલગ અલગ પ્રકારની સામાજિક પ્રવૃત્તિ કરવી એ તેજલબેન અમીનનો સ્વભાવ રહ્યો છે અને આજે એમના નાનુભાઈ અમીન સાહેબના ડેથ એનિવર્સરીના દિવસે મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરે, આ રક્તના માધ્યમથી Vadodara શહેરના દર્દીઓની સેવા થાય એવી સુંદર મજાની પ્રવૃત્તિ તેજલબેન અને રાહુલભાઈ અને એમની સમગ્ર ટીમ દ્વારા થઈ રહ્યું છે. ત્યારે આ જ્યોતિ લિમિટેડ, Vadodara મેરેથોન, નવરચના યુનિવર્સિટી, આ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જ્યોતિ લિમિટેડના ફાઉન્ડર શ્રી નાનુભાઈ અમીનની 25મી ડેથ એનિવર્સરી નિમિત્તે અમારા સીએમડી શ્રી રાહુલભાઈ અમીનના પ્રેરણાથી આજે આપણે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું. નાનુભાઈ સાહેબે બ્લડ ડોનેશનની એક્ટિવિટી Vadodara માં 1970-75ની વચ્ચે ચાલુ કરી હતી અને આજે આટલી બધી વિકસેલી આ એક્ટિવિટી જોઈને જ્યોતિ લિમિટેડને ખૂબ ગર્વ થાય છે. ઇન્દુ બ્લડ બેંક જોડે આજે આયોજન થયું છે એ બી અમારા માટે એક સદભાવની વાત છે, કારણ કે ઇન્દુ બ્લડ બેંક જે ટેકનોલોજી વાપરીને જે રીતે બ્લડ ભેગું કરે છે અને સમાજમાં થેલેસીમિયાના પેશન્ટ, સિકલ સેલના પેશન્ટને મદદરૂપ બને છે, એ જે જ્યોતિ પરિવારનો, નાનુભાઈ અમીનનો જે એક ઇન્ડસ્ટ્રી બિઝનેસની જોડે સમાજ સેવા જોડે જાય એ જે એમનો ભાવ હતો અને જે એમનું એક દ્રષ્ટિકોણ હતો એ આજે અમે ચાલુ રાખી રહ્યા છે જ્યોતિ લિમિટેડમાં. નવરચના યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ અને જ્યોતિ લિમિટેડના કર્મચારીઓ એ 125થી વધુ આજે બ્લડ ડોનેટ કરશે અને નાનુભાઈ સાહેબના જે બી આઈડિયલ્સ હતા, એમની જે કાર્ય રીત હતી, એને તેમાંથી પ્રેરણા લઈને આજે અમે કામ કરી રહ્યા છીએ. ડૉક્ટર વિજયભાઈ શાહ અને ડૉક્ટર અને આપણા સાંસદ રંજનબેન આજે વ્યસ્ત હોવાને છતાંય આજે આવ્યા આપણે ત્યાં અને બધાને પ્રેરણા આપી એ બદલ એનો બી અમને ખૂબ આનંદ છે.